જયંતિ કાકા, બધા ઉત્તરાયણ તારે એક જ દાડે પૂર્ણ કરી દે. બધા જેન તે બધા પૂર્ણ જ કરતા હોય, એનું કારણ હું એક જ દાડામાં પૂર્ણ પતી જાય, કરી દે.
ભૂરા, ઉત્તરાયણ એક દી જ પૂન કરે એમ.
હા,
આમાં કેવું છે ભૂરા, ભગવાને છે ને માણસને છે ને મનુષ્યને એને સીધા બનાવ્યા, અને ભેંસ, ગાય, આ બકરી જેટલા બધા છે ને એને આડા બનાવ્યા ભૂરા, આડા. એ સીધા હાલશે. માણસ સીધો બનાવ્યો ને એ આડો હાલશે ભૂરા. જોજે તું કે ગાયને કોઈ આમ જોઈ થાય આમ આડે હાલતા, એ આડા બનાવ્યા ભગવાને તોય સીધા હાલે છે. અને મનુષ્યને ઊભા બનાવ્યા તોય આડા હાલે. એક જ દિવસે બધી કેટલું ખાય, એક દીમાં તો કેટલું આ બધું ખવડાવે કૂતરાને લાડુ ને આન તેમ બધું ઘાસ ને ગાયું ને કેટલું ના ખાધે કે. તારી વાત તો સાચી છે ભૂરા, એટલે આ વાત તારી સાચી છે. બીજું કંઈ ભૂરા કંઈ પૂછું તું?
બસ બસ, એ જ હતું કાકા. બીજું છે કે આ વાસી ઉત્તરાયણ એટલે હું
ભૂરા તું પણ તું એક પછી એક હો કાઢે હો.
આ તો યાદ આવે એમ કહીએ કાકા.
એમ નથી ભૂરા, પણ વાસી ઉતરાણ એ વાત તારી સાચી છે. ઉત્તરાયણ હોય એક દીની, પણ વાસી ઉત્તરાયણ એટલે વાસી ઉત્તરાયણથી પાછું કેવું હોય ભૂરા, એમાં એવું છે કે છે ને ઉત્તરાયણને દી બધોય માલ હોય, આ તો રૂપિયા આવે, આમાં બધા માણામાં ખાવું પીવું પૈસા બધું આવે, એ ઉડાડી નાખે ભૂરા તે દી. પછી બીજે દી શું હોય, વધુ ઘટું હોય એટલે તેથી ખબર પડે એને વાસીમાં. એટલે એ વાસી ઉત્તરાયણમાં પછી ભૂરા કેવું હોય કે જીવ હોય એ પછી સારું લાગે, કેમ કે પહેલેથી ધ્યાન ન રાખ્યું હોય ઉત્તરાયણને દી, સારો સારો માલ ખવાઈ ગયો હોય, પતંગ ઉડાડી નાખી હોય તેથી, એટલે બીજે દી વધુ ઘટું હોય એટલે એ વાસી કહેવાય. ને વાસીની બહુ મજા હો પાછી, કેમ કે પછી તો એ મીઠું લાગે કંઈ ન હોય એટલે.
એ વાત સાચી.
એની કહેવત છે ને, વધુ ઘટું હોય એ મીઠું બહુ લાગે.
હમ
એટલે આ વાસી ઉત્તરાયણ એટલે ભૂરા હો, સમજી ગયો ભૂરા?
હા, સમજી ગયો. હા, જયંતિ કાકા.
હા.